અમદાવાદમાં RTE હેઠળ ખોટા પુરાવા બદલ પ્રવેશ રદ કરતા પ્રવેશ રદ કરવામાં આવ્યા છે અને ઝાયડસ સ્કૂલમાં RTE હેઠળ બત્રીસ પ્રવેશ રદ કરવામાં આવ્યા. ઝાયડસ સ્કૂલે પુરાવા ડીઓ અને વાલીઓએ આવક મર્યાદા વધુ હોવાના પુરાવા આપ્યા અને વાલીઓએ આવક મર્યાદા વધુ હોવા છતાં બાળકોના આરટીઈમાં પ્રવેશ કરાવ્યા હતા. ખોટી રીતે વાલીઓએ પ્રવેશ મેળવ્યાની શાળાની ફરિયાદ બાદ આ પ્રવેશ રદ કરવામાં આવ્યા છે. હિયરિંગ દરમિયાન આવક વધુ હોવાની વાલીઓની ડીઈઓ સમક્ષ કબૂલાત અને હવે સામાન્ય વિદ્યાર્થીની જેમ ફી ભરીને અભ્યાસ વિદ્યાર્થીઓ એ શાળામાં કરી શકશે. ઝાયડસ સ્કૂલમાં RTE હેઠળ બત્રીસ પ્રવેશ રદ કરવામાં આવ્યા છે. ખોટી રીતે વાલીઓએ પ્રવેશ મેળવ્યાની શાળાએ ફરિયાદ કરી હતી. ડીઈઓને રજૂઆત કરવામાં આવી હતી અને ડીઈઓએ આદેશ આપ્યા. RTE હેઠળ ખોટા પુરાવા બદલ પ્રવેશ રદ કરવામાં આવ્યા છે. અમદાવાદમાં RTE હેઠળ ખોટા પુરાવા બદલ પ્રવેશ રદ કર્યા છે ડીઈઓએ. મહત્વપૂર્ણ કાર્યવાહી. ઝાયડસ સ્કૂલ અને RTE હેઠળ બત્રીસ પ્રવેશ રદ કરવામાં આવ્યા છે. જણાવી દઈએ, ઝાયડસ સ્કૂલે પુરાવા ડીઈઓને વાલીઓએ આવક મર્યાદા વધુ હોવાના પુરાવા આપ્યા હતા અને વાલીઓએ આવક મર્યાદા વધુ હોવા છતાં બાળકોના આરટીઈમાં પ્રવેશ મેળવ્યા હતા અને આખો મામલો સામે આવ્યો.